ડેવલપમેન્ટ બેંક લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સભામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ઉપસ્થિત રહ્યા. વાર્ષિક સામાન્ય સભામાં પ્રાકૃતિક કૃષિ ઉપર પરિસંવાદ પણ રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યો હતો. પ્રાકૃતિક કૃષિ તરફ કૂચ તેમજ આત્મનિર્ભર ભારત અંતર્ગત ખેતી ક્ષેત્રે આવેલા બદલાવ ઉપર ચર્ચાઓ કરવામાં આવી. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સહિત સહકાર ક્ષેત્રના આગેવાન વાર્ષિક સભામાં હાજર હતા. ખેતીની બેંકના ચેરમેન ડોલર કોટેચાના વડપણ હેઠળ ખેતી બેંકની બોતેરમી સામાન્ય સભા યોજાઈ હતી.
અ, સર, આજે અ, ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સામાન્ય સભા મળી છે. મુખ્ય અ, શું એજન્ડાઓ છે આજની આ સામાન્ય સભાના? આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં બેંકને કયા ક્ષેત્ર તરફ આગળ લઈ જવા માંગો છો?
આજે અમારી બોતેરમી વાર્ષિક સાધારણ સભા હતી. સમગ્ર Gujarat માંથી અમારા પ્રતિનિધિશ્રીઓ પધાર્યા હતા. ખાસ રાજ્યપાલશ્રીને અમે નિમંત્રણ પાઠવેલ હતું પ્રાકૃતિક પરિસંવાદ માટે થઈ અને આપણા લોકલાડીલા સ્પીકર શ્રી શંકરભાઈને આમંત્રણ આપ્યું હતું, એટલા માટે કે શંકરભાઈ પૂર્વ બેંકના ડિરેક્ટર છે, ખેડૂત આગેવાન છે. અમારું મુખ્ય મિશન મિશન છે ખેતી બેંકનું કે ખેડૂતોમાં વધારે વધારે અવેરનેસ આવે અને એને પોતાના ખેતમાં કેમ વધુમાં વધુ ઉત્પાદન થાય એના માટે થઈ અને અમે આજે ખાસ પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરેલ હતું. અમારું આજે પણ એ મિશન છે, આવતીકાલે પણ એ મિશન હશે કે ખેડૂતોને એના પાકમાં વૃદ્ધિ થાય. આ અમે મિશન લઈને આગળ વધીએ છીએ.
અ, ખાસ કરીને બેંકમાં ના એજન્ડાઓ શું રાખ્યા છે આજના આજની આ સામાન્ય સભામાં?
સામાન્ય સભાના અમે એજન્ડા પંદર દિવસ પહેલાં જ ખેડૂતોને, અમારા પ્રતિનિધિઓને બધાને અમે મોકલી આપતા હોય છે. એમાં અમારી બેંકના હિસાબો હોય છે. દેશમાં માત્ર એક ખેતી બેંક એવી બેંક છે આપણી બેંક કે અમે એકત્રીસ માર્ચે ટેન્ટેટિવ હિસાબો અમે પહેલી તારીખના દરેક ન્યૂઝપેપરની અંદર પ્રકાશિત કરી દેતા હોય છે. એ ફાઇનલી અમે આજે બધાને બતાવતા હોય છે અમારા વાર્ષિક હિસાબો અને કરેલી કામગીરી અમે જણાવતા હોય છે અમારા ખેડૂત ભાઈઓને.
આવનારા વર્ષોમાં શું એવું ખેતી બેંક નવું કરવા જઈ રહી છે જેથી ખેડૂતોને લાભ થાય?
અમે આગામી અમારા જે કિસાન ભાઈઓ છે, જે અત્યારે અમે બે લાખ રૂપિયાનો એનો એક્સિડન્ટ વીમો લઈએ છીએ, એ આગામી અમે પાંચ લાખ રૂપિયાનો અમે એક્સિડન્ટ વીમો લેવા લેવાના છીએ. અને અમારી પ્રપોઝલ આરબીઆઈની અંદર પડતર છે. અમે બેન્કિંગ લાઇસન્સ પણ માગ્યું છે, જેને કારણે બે ડિપોઝિટરોની ડિપોઝિટ પણ સેફ થઈ જાય એના માટે થઈને ખાસ, અને બેન્કિંગ સેવાઓ સંપૂર્ણપણે ખેડૂતભાઈને મળે એના અમારા પ્રયાસો હાથ ધરેલા છે.
ઓકે ઓકે, ચલો sir, thank you, thank you.
Okay, thank you.
છોટાઉદેપુરમાં સવારથી ગરમી ભર્યા વાતાવરણ.